નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પ્રિ સ્કૂલ સંચાલકોએ ગૃહ રાજ્ય મંત્રીહર્ષ સંઘવી તેમજ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી હતી.
અમે લોકો અમદાવાદ પ્રી સ્કૂલ એસોસિએશન તરફથી આવેલા છીએ. સીએમ શ્રીને, હર્ષભાઈ સંઘવીશ્રીને અને ઋષિકેશ પટેલ સાહેબને અમારી રજૂઆત કરવા આવેલા હતા કે અત્યારે અમદાવાદમાં ફાયર સેફટીની એનઓસી હોવા છતાં અને ફાયર સેફટીના તમામ ઉપકરણો હોવા છતાં કોર્પોરેશન દ્વારા જે બી સ્કૂલો, પ્રી સ્કૂલો સીલ કરવામાં આવી છે તે બાબતે હવે આગળની જે કાગઝી કાર્યવાહી છે એ કરવા માટે અમને થોડો સમય આપવામાં આવે. ઓલરેડી આ તમામ પ્રી સ્કૂલો અત્યારે જે કેટલા વર્ષોથી ચાલી રહી છે અને જેમની પાસે ફાયર એનઓસી હોવા છતાં પણ કોર્પોરેશને કોઈ પણ જાતની આગોતરી નોટિસ અથવા કોઈ પણ કાર્ય સમક્ષ નોટિસને અમને રજૂઆત કરવાનો સમય આપ્યા વગર માત્ર ને માત્ર એક એજ્યુકેશનલ બીયુ કે જે પેપર વર્કની પ્રક્રિયા છે એ પૂરી કરી નથી એમ કરીને અમને સીલ લગાવેલા છે. છેલ્લા 23 દિવસથી આ બધી પ્રી સ્કૂલોને સીલ લાગેલા છે, પરંતુ આ જે પ્રી સ્કૂલોએ એ રેસિડેન્શિયલ ઉપયોગ અથવા તો કમર્શિયલ ઉપયોગમાંથી એજ્યુકેશનલ બીયુ નો ઉપયોગ કરવા માટેની અરજી કરેલી છે તેને પણ ધ્યાનમાં ના લઈને હજુ પણ આ બધી પ્રી સ્કૂલોને સીલ રાખેલી છે.
પણ આટલા ઘણા સમયથી સ્કૂલો ચાલે છે તો આટલા વર્ષો તમને સમય ના મળ્યો?
અત્યાર સુધીમાં જેટલા બી સમયથી સ્કૂલો ચાલી રહી છે એમાં કમર્શિયલ નહીં પણ અમારું એજ્યુકેશનલ ટેક્સ તરીકે પ્રોપર્ટી ટેક્સમાં બી વિગતો લખાયેલી હતી. કોર્પોરેશન પાસે આ વિગતો છેલ્લા વર્ષોથી, જ્યારથી સ્કૂલો ચાલુ છે ત્યારથી તમામ ટેક્સ બિલમાં બી કોર્પોરેશને એજ્યુકેશનલ લખેલું છે. એટલે એવી કોઈ બી અમને નોટિસ નથી આપેલી કે તમારે આ બીયુનો ઉપયોગ ચેન્જ કરાવવો પડશે. અને સામાન્ય નાગરિક તરીકે અને એક જવાબદાર નાગરિક તરીકે અમને એટલી ધ્યાન હતું કે અમારે જે ટેક્સ ભરવો પડે એ એજ્યુકેશનલ ટેક્સ ભરવો પડે, જે અમે લોકો ભરી રહ્યા હતા.
સરકાર શું કહેવું?
સરકારશ્રીને અમે લોકોએ માત્ર એટલી વિનંતી કરી છે કે જે લોકોની, જે સ્કૂલોની પાસે ફાયરની પ્રોપર સુવિધાઓ છે, ફાયર એનઓસી છે અને જે લોકોએ આ હેતુફેરની અરજી કરેલી છે, તો એવી પ્રી સ્કૂલોને, કારણ કે એપ્રિલ મહિનાથી પ્રી સ્કૂલો બંધ છે અને હજુ ચાલુ નથી થઈ, છેલ્લા 23 દિવસથી તો સીલ લગાવેલા છે. અને આ જે સીલ લગાવ્યા છે કોર્પોરેશનમાંથી અમને એક જ જવાબ મળે છે કે તમને જો રાહત જોઈતી હોય તો કોર્ટમાંથી મળશે અથવા સરકારમાંથી મળશે. તો અમારી બધાની હાથ જોડીને સરકારને વિનંતી છે, આ બધી ફાયરની એનઓસીની કોપીઓ છે જે સુરતમાં, રાજકોટમાં દરેક જગ્યાએ પ્રી સ્કૂલો ખોલી દેવામાં આવી છે આ જ કાગળિયાઓની સાથે કે જે ફાયરના ઇક્વિપમેન્ટ હાજર છે તો તમારી સ્કૂલો અમે ખોલી આપીશું. તે બાહેધરીથી અમદાવાદ સાથે કોર્પોરેશન ક્યારે અમને સ્કૂલ ખોલી આપશે એવો અમારો સવાલ હતો. એનો અમને બાહેધરી સાથે જવાબ આપ્યો છે કે આના માટે યોગ્ય નિર્ણયો ઝડપથી લઈશું.
ઓકે.